દહેગામ તાલુકાના નાંદોલ ગામે સેવા સહકારી મંડળીના ચેરમેન અને વાઇસ ચેરમેનની સર્વાનુમતે વરણી કરવામાં આવી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના નાંદોલ ગામે તાજેતરમાં જ નાંદોલ સેવા સહકારી મંડળી લિમિટેડની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. તેમાં ચેરમેન તરીકે નાંદોલ ગામના ખૂબ જ ખ્યાતિ પામેલા અને નિખાલસ સ્વભાવ ધરાવતા પૂર્વ સરપંચ એવા નિલેશભાઈ નટવરભાઈ પટેલને સેવા સહકારી મંડળીના ચેરમેન તરીકે સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી અને વાઇસ ચેરમેન તરીકે શૈલેષભાઈ પટેલની સર્વાનુમતે વરણી થવા પામી અને નવી બનાવેલી કમિટીના સભ્યોનું સૌ ભેગા મળીને ખૂબ જ ભાવભીનું સન્માન કરવામાં આવ્યું હતું અને આ કમિટીની રચના થતાં સૌના સાથ અને સૌના સહકારથી ખૂબ જ ખુશીનો માહોલ છવાયો હતો. દહેગામ તાલુકાના નાંદોલ ગામે સેવા સહકારી મંડળીના પ્રમુખ અને ઉપપ્રમુખની સર્વાનુમતે માટે વરણી કરવામાં આવી. પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ.
શું નામ છે આપનું? શું નામ છે આપનું? સુમેરુભાઈ, મારું એવું કહેવું છે કે જે આ રથયાત્રા નીકળે છે દર વર્ષે, આ કેટલા વર્ષથી ભોજનની સુવિધા આપો છો?
લગભગ છેલ્લા ચૌદેક વર્ષથી દહેગામ નગરપાલિકાના વિસ્તારની અંદર રથયાત્રાની ચાલુ થઈ અને જમવાનું આયોજન લગભગ ચૌદેક વર્ષથી અહીંયા ગોઠવવામાં આવે.